જ્યોતિષશાસ્ત્રમાં ભગવાન સૂર્યદેવને તમામ ગ્રહોના રાજા માનવામાં આવે છે. સૂર્ય ગ્રહ ખ્યાતિ, શક્તિ અને કીર્તિનું પ્રતીક છે. સૂર્યદેવની નિયમિત ઉપાસના કરવાથી સૌભાગ્યની વૃદ્ધિ થાય છે અને જીવનમાં પ્રગતિ થાય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય દોષ હોય તો તેણે દરરોજ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે વિશેષ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. ભગવાન સૂર્યને જળ અર્પણ કરવાનું વિશેષ મહત્વ શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે. સૂર્ય મંત્રનો જાપ સૌથી વધુ ફાયદાકારક છે. સૂર્ય ભગવાનનો દૈવી શક્તિ મંત્ર. દરરોજ સૂર્યદેવના દર્શન કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર સૂર્યદેવની કૃપા મેળવવા માટે સૂર્યોદય સમયે નિયમિતપણે તેમને એક લોટો પાણી અર્પણ કરવું જોઈએ. તેની સાથે સૂર્ય ભગવાનના નીચેના મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાય વ્યક્તિના જીવનમાં સફળતાના દ્વાર ખોલે છે. જીવનમાં કીર્તિ અને સન્માનમાં વધારો થાય. એહિ સૂર્યા સહાસ્ત્રેન્સો તેજો રસ જગટપેટ અનુકંપ્યમ મેમ ભક્ત્ય ગ્રનર્ઘ્યા દિવાકર. સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ બાબતો ધ્યાનમાં રાખો. ઉગતા સૂર્યને હંમેશા જળ અર્પણ કરવું જોઈએ. અર્ઘ્ય અર્પણ કર્યા પછી 3 પરિક્રમા કરવી જોઈએ. મંત્રના જાપની સાથે ધરતી માતાના ચરણ સ્પર્શ કરવા જોઈએ. શાસ્ત્રો અનુસાર સૂર્યદેવને લાલ વસ્ત્ર ધારણ કરીને જળ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. અર્ઘ્ય અર્પણ કરતા પહેલા વાસણમાં પાણીમાં રોલી અથવા લાલ ચંદન નાખો. ત્યારબાદ તે જળ સૂર્યદેવને અર્પણ કરો. સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે તમારું મુખ પૂર્વ દિશામાં હોવું જોઈએ. આ સાથે સૂર્યની કૃપા હંમેશા તમારા પર બની રહેશે. તમામ મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આજનો વિડિયો તમને પસંદ આવી હોય તો આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.